ગુજરાત સાયબર સેલ ઓફ એક્સલન્સને મળી મોટી સફળતા, સાસણ ગીરના કેસની તપાસમાં દિલ્હીથી બે આરોપીઓની ધરપકડ થઈ. વિવિધ રાજ્યોના સફારી પાર્કમાં ખોટી રીતે બુકિંગ કરાવનાર બે લોકો પકડાયા. સાસણ ગીરમાં દાખલ થયેલા કેસની તપાસમાં મોટો ખુલાસો થયો. રાજસ્થાનના રણથંભોર, મહારાષ્ટ્રના તડોબા પાર્કમાં પણ કરતા હતા ડમી બુકિંગ. ઉત્તરાખંડના કોર્બેટ, આસામના કાજીરંગા પાર્કમાં પણ ફરજીવાડાનો ખુલાસો થયો. એમપીના બાંધવગઢ પાર્કમાં પણ ડમી બુકિંગના આધારે લોકોને છેતરતા, સફારી બુકિંગના સ્લોટ બુક કરી પર્યટકો પાસેથી રૂપિયા વસૂલતા. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, બે લોકો ઝડપાયા છે જેની પાસેથી કેટલીક જાણકારી પ્રાપ્ત થઈ છે. કઈ કઈ મોટી જાણકારી બંનેની પૂછપરછમાં મળી છે?
ગીર સફારી પાર્ક જે સાસણ ગીરના નામથી ઓળખાય છે, ત્યાં ડમી બુકિંગ નામનું એક રેકેટ ચાલતું હતું કે સફારી એટલે કે સિંહ દર્શનનું જે બુકિંગ હોય છે તે ડમી બુક કરી અને પર્યટકો પાસેથી ડબલ નાણાં મેળવતા હતા. તેનો કેસ નોંધાયો અને આ કેસની તપાસમાં સમગ્ર દેશની અંદર જેટલા પણ આપણા સફારી પાર્ક આવેલા છે વિવિધ રાજ્યના, ત્યાં પણ આ રીતનો કારસો રચી અને આ ટોળકી પર્યટકો પાસેથી સરકારે નક્કી કરેલા નાણાં કરતાં વધારે નાણાં એટલે કે બ્લેક કરતા હતા તે બહાર આવ્યું છે.